પ્રવેશ સામે DEOની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શાળાઓમાંથી ફરિયાદ મળતા કડક ચેકિંગ કરીને RTEના વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કર્યા છે. પ્રથમ વખત ચાલુ વર્ષે RTEના વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કર્યા છે, જેમાં જુદી જુદી 7થી વધુ શાળાના 100 જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કર્યા છે. વાલીઓએ ખોટા આવકના પુરાવાઓ રજૂ કરીને પ્રવેશ મેળવ્યાનો તપાસમાં ખુલાસો થયો છે. RTE અંતર્ગત પ્રવેશ મેળવનાર વાલીઓનું હિયરિંગ કરાઈ રહ્યું છે. આ હિયરિંગમાં વાલીઓના ઇન્કમટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરેની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે કેટલાક વાલીઓ પાસે કાર, ઝીંગાના તળાવોના માલિકો, કરોડોની લોનની વિગતો મળી આવી, તો કેટલાક વાલીઓ બંગલા, આલિશાન ફર્નિચર તેમજ લાખોના ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોવાનું પણ જાણવા મળ્યું છે.
વાલીના ડોક્યુમેન્ટના આધાર પર એના સિબિલ અને એના I card, એનું ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તે, એટલે એના પાન કાર્ડ ઉપરથી બધી વિગતો કઢાવીએ છીએ. એના ઘરની મુલાકાત લેવામાં આવી છે, એના ઘરના ફોટોગ્રાફ્સથી લઈને બધી જ બાબતો હોય છે. વાલીના પાસપોર્ટ, વિદેશ પ્રવાસ, બેંકની લોન અને એના બેંકના ટ્રાન્ઝેક્શન, આ બધી બાબતોની ચકાસણી કર્યા બાદ વાલીઓના હિયરિંગ રૂબરૂ કરવામાં આવે છે અને વાલીઓને બધી બાબતો જણાવવામાં આવે છે કે તમારી આવક વધુ છે અને તમે ખોટું આવકનું પ્રમાણપત્ર મેળવી અને પ્રવેશ મેળવ્યો છે, જેથી કરીને તમારો પ્રવેશ રદ કરવામાં આવે છે. શાળાઓના હિયરિંગ શરૂ કર્યા છે એટલે ધીમે ધીમે શાળાઓ બધી પોતાની ફાઇલો રજૂ કરતી જાય છે. અત્યાર સુધીમાં 7 શાળાઓના હિયરિંગ કર્યા છે, જેની અત્યારે સુનાવણીઓ શરૂ છે અને 100 કરતાં વધુ પ્રવેશ રદ કર્યા છે અત્યાર સુધી.